હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સેન્ડવીચ કઈ રીતે થાય તેની રેસીપી બનાવીશું. હવે આપણે પહેલાં ધાણાની ચટણી બનાવીશું. થોડા મરચાં સમારીને લેવાના છે અને થોડા દાણિયા લેવાના છે અને આદુ મરચાં અને થોડા સિંગના દાણા લઈ લેવાના છે અને ધાણાને ધોઈ લેવાના છે. હવે આપણે ધાણા લઈશું અને મરચાં એડ કરી દેવાના છે, સિંગના દાણા એડ કરી દેવાના છે, આદું એડ કરી દેવાનું છે અને દાણિયા એડ કરી દેવાના છે અને એક ચમચી જીરું એડ કરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને અડધું લીંબુ એડ કરવાનું છે, એટલે ચટણીનો કલર એકદમ ગ્રીન રહેશે. હવે થઈ ગઈ છે. હવે આપણે એક વાડકીમાં કાઢી લઈશું. હવે ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે ગાજર લેવાનું છે. એક ડુંગળી સમારી લીધી છે અને એક કેપ્સિકમ મરચું સમારીને લીધું છે અને થોડી કોબીજ સમારી લેવાની છે નાની નાની અને થોડા ધાણા લઈ લેવાના છે. હવે એક ચમચી મરી પાવડર એડ કરવાનો છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને થોડું માયોનીઝ નાખી દેવાનું છે, 2 ચમચી. હવે બધું જ મિક્સ કરી દેવાનું છે. તમારે માયોનીઝ વધારે નાખવું હોય તો પણ નાખી શકાય છે. હવે બધું જ મિક્સ થઈ ગયું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે બ્રેડ લઈશું. હવે એમાં બટર લગાવી દેવાનું છે. બંને બાજુ બટર લગાવી દેવાનું છે. સરસ રીતે આવી રીતે લગાવી દેવાનું છે. હવે આપણે જે ધાણાની ચટણી બનાવી હતી એ ચટણી લગાવી દેવાની છે.
બંને બાજુ લગાવી દેવાની છે. હવે લગાઈ ગઈ છે. હવે એક ચમચી ટામેટાનો સોસ લેવાનો છે. હવે મિક્સ કરી દીધું છે. હવે આપણે વેજીટેબલ મૂકી દેવાનું છે. બંને બાજુ મૂકી દેવાનું છે. મારો વિડીયો પસંદ આવે તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે સ્લાઈસ મૂકી દેવાની છે. મુકાઈ ગયું છે. હવે એમાં સ્લાઈસ મૂકી દઈશું. હવે બીજી બ્રેડ ઉપર મૂકી દેવાની છે. હવે આપણે બટર લગાવી દેવાનું છે. બંને બાજુ બટર લગાવી દેવાનું છે. પછી આપણે તવી ઉપર શેકી લઈશું. બંને બાજુ સરસ રીતે બટર લગાવી દેવાનું છે, એટલે નીચે બળી ના જાય. હવે આપણે તવી પર થોડું બટર મૂકી દેવાનું છે. હવે આપણે બંને જોડે શેકીશું. હવે આવી રીતે બંને મૂકી દેવાની છે. હવે થોડી વાર માટે થવા દેવાની છે. પછી આપણે એને ફેરવી લઈશું. બટર લગાવ્યું છે એટલે એ સાઈડ ફેરવી લેવાનું છે. હવે સરસ શેકાઈ ગઈ છે સેન્ડવિચ બ્રેડ. હવે આપણે બીજી બાજુ થોડીવાર થવા દઈશું. હવે થઈ ગઈ છે.
હવે આપણી સેન્ડવીચ બ્રેડ રેડી થઈ ગઈ છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે મેં થોડું ચીઝ છીણી લીધું છે. ચીઝ વગર પણ સારું લાગે છે અને ચીઝવાળું પણ સરસ લાગે છે. હવે સેન્ડવીચ રેડી થઈ ગઈ છે. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.